હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં તમામ ઉમેદવાર મિત્રોનું સ્વાગત છે. મિત્રો, ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા એક મહત્વપૂર્ણ સૂચના જારી કરવામાં આવેલી છે. જાહેરાત ક્રમાંક 12/2025-26 સંયુક્ત ખેતી નિયામક વર્ગ 1 સંબંધી અગત્યની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો. આયોગ દ્વારા સંયુક્ત ખેતી નિયામક વર્ગ 1ની પ્રાથમિક કસોટી બાદ 15/12/2025ના રોજ અરજી ચકાસણીને પાત્ર કુલ 4 ઉમેદવારોની યાદી પ્રસિદ્ધ કરવામાં આવેલ, જે અનુસંધાને અરજી ચકાસણીને પાત્ર તમામ ઉમેદવારોએ આયોગની વેબસાઇટ મિત્રો અહીંયા આપેલી છે, તેમના પર લાગુ પડતા તમામ જરૂરી દસ્તાવેજો, પ્રમાણપત્રો, આધાર પુરાવા યોગ્ય રીતે કાળજીપૂર્વક 20/12/2025ના રોજ 13 કલાકથી 29/12/2025ના રોજ 23:59 કલાક સુધીમાં અચૂક ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. ઓનલાઈન પદ્ધતિ સિવાય અરજી મોકલનાર ઉમેદવારો અરજી ચકાસણી માટે આપોઆપ અપાત્ર બનશે. તો જે ઉમેદવારો સંયુક્ત ખેતી નિયામક વર્ગ 1ની પ્રાથમિક કસોટી બાદ અરજી ચકાસણી માટે પાત્ર થયા છે તેવા કુલ 4 ઉમેદવારોને પ્રમાણપત્રો અપલોડ કરવા માટે અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે અને 20/12/2025થી 29/12/2025 દરમિયાન પ્રમાણપત્રો અપલોડ કરવાનો સમયગાળો આપેલ છે. ત્યારબાદ ખાસ અગત્યની નોંધ આપેલી છે, અનુભવના પ્રમાણપત્રો જાહેરાત મુજબ જરૂરી હોય તો ક્રમાનુસાર મેળવેલ અનુભવ લાગુ પડતા સંવર્ગના કાર્યકાળની શરૂઆતથી પગારની વિગત, ફરજ, કામના પ્રકાર દર્શાવવાના રહેશે. સરકારી કર્મચારી અધિકારી હોય તે સિવાયના ઉમેદવારોએ ફરજિયાતપણે મિત્રો લિંક આપેલી છે, તેમના પરથી નમૂના મુજબનું અનુભવનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. જ્યારે સરકારી કર્મચારી અધિકારીઓએ સંબંધિત કચેરી દ્વારા અપાયેલ અનુભવનું પ્રમાણપત્ર તથા સામાન્ય વહીવટી વિભાગ દ્વારા નિયત થયા મુજબ એનઓસી રજૂ કરવાનો રહેશે. ત્યારબાદ ખાનગી ક્ષેત્ર, સરકાર, બોર્ડ, નિગમ, કોર્પોરેશન સિવાયની સંસ્થાઓ કે જ્યાં સામાન્ય વહીવટી વિભાગ દ્વારા નિયત થયેલ અનુભવનું પ્રમાણપત્ર લાગુ પડતું નથી નો અનુભવ ધરાવતા ઉમેદવારોએ જાહેરાતની જોગવાઈઓ મુજબ અનુભવના નિયત પ્રમાણપત્ર સાથે લાગુ પડતા તમામ જરૂરી દસ્તાવેજો, પ્રમાણપત્રો સાથે ભરતી નિયમો મુજબ માંગેલા અનુભવના પ્રમાણપત્રોની ખરાઈ માટે અનુભવના સમયગાળા દરમિયાન salary account, bank statement, form 16 ભાગ એ તથા ભાગ બી અથવા તો ઇન્કમ ટેક્સ રિટર્ન ITR અનુભવના પ્રમાણપત્ર સાથે ઓનલાઈન અપલોડ કરવાનું રહેશે. તો 20/12/2025ના રોજ ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી અગત્યની સૂચના છે. ત્યારબાદ મિત્રો, ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા બીજી એક મહત્વપૂર્ણ ભરતી સંબંધી અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. જાહેરાત ક્રમાંક 05/2025-26, કાયદા અધિક્ષક જુનિયર ડ્યુટી વર્ગ 2, જેમના સંબંધી અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો કાયદા અધિક્ષક જુનિયર ડ્યુટી વર્ગ 2ની પ્રાથમિક કસોટી બાદ 15/12/2025ના રોજ અરજી ચકાસણીને કુલ પાત્ર 4 ઉમેદવારોની યાદી પ્રસિદ્ધ કરવામાં આવેલ, જે અનુસંધાને અરજી ચકાસણીને પાત્ર તમામ ઉમેદવારોએ આયોગની વેબસાઇટ અહીં આપેલી છે તેમના પર લાગુ પડતા તમામ જરૂરી દસ્તાવેજો આધાર પુરાવા સાથે યોગ્ય રીતે કાળજીપૂર્વક 20/12/2025ના રોજ 13 કલાકથી 29/12/2025ના રોજ 23:59 કલાક સુધીમાં ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. ઓનલાઈન પદ્ધતિ સિવાયના અરજી મોકલનાર ઉમેદવારો અરજી ચકાસણીને આપોઆપ અપાત્ર બનશે. તો તે સંબંધી ખાસ નોંધ પણ અહીં આપેલી છે. તો તમામ સૂચના એક વખત વાંચી લેવી જરૂરી રહેશે. અહીં મિત્રો, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવારોએ રજૂ કરવાનું રહેશે પરિષ્ઠ ક અથવા તો પરિષ્ઠ 4. પરિષ્ઠ કના વિકલ્પે અન્ય કોઈ પ્રમાણપત્ર માન્ય રાખવામાં આવશે નહીં. પરિણીત મહિલા ઉમેદવારોએ આવું પ્રમાણપત્ર તેઓના માતા પિતાના આવકના સંદર્ભમાં રજૂ કરવાનું રહેશે. જો આવા ઉમેદવારોએ તેમના પતિની આવકના સંદર્ભમાં રજૂ કરેલ હશે તો તે માન્ય રાખવામાં આવશે નહીં, તો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. આર્થિક રીતે નબળા વર્ગ ઈડબ્લ્યુએસ માટે રાજ્ય સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના તારીખ 25/1/2019 તથા 13/9/2019ના ઠરાવ ક્રમાંક અહીં આપેલ છે. તે મુજબ નિયત થયેલ અંગ્રેજીમાં એનેક્સર કે એસ અથવા તો ગુજરાતીમાં પરિષ્ઠ ગ 30/12/2022થી 29/12/2025 સુધી ઇસ્યુ થયેલ હોય તેવું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. તો 20/12/2025ના રોજ ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા કાયદા અધિક્ષક જુનિયર ડ્યુટી વર્ગ 2 સંબંધી અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. પ્રમાણપત્રો અપલોડ માટે કુલ 4 ઉમેદવારોની યાદી પ્રસિદ્ધ કરવામાં આવેલી હતી અને પ્રમાણપત્રો અપલોડ કરવાની તારીખ મિત્રો 20/12/2025થી 29/12/2025 છે. તો જે ઉમેદવારો સફળ થયા છે તેમણે મિત્રો ખાસ ધ્યાનમાં લેવું. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.